વાણિયાવાડ બજારમાં શેરી ફેરીયાઓ સાથે ટ્રાફિક પોલીસ અને નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા મારપીટ થતા ન્યાય મળે તેવી માંગ. વાણિયાવાડ બજાર ભુજ શહેરની વર્ષો જૂની બજાર છે, જે લોકોની રોજબરોજની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી પાડે છે. ભુજ નગરપાલિકા દ્વારા થયેલા સર્વે મુજબ આ બજારમાં એકસો ઓગણસિત્તેર શેરી ફેરિયાઓ વેપાર કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ઉલ્લેખનીય છે કે બસ સ્ટેશન રોડને શહેરના વેન્ડિંગ ઝોનમાંના એક એવા વેન્ડિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો હતો, જ્યાં ભૂતકાળમાં મોટી સંખ્યામાં વિક્રેતાઓને વેન્ડિંગ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. ગઈકાલે સાતમી જૂન બે હજાર પચીસની સવારે ભુજ નગરપાલિકા દ્વારા વાણિયાવાડ વિસ્તારમાં વેપાર માટે બેઠેલા પાંચથી સાત ફેરિયાઓના લારી અને માલસામાન જબરદસ્તીથી ઉઠાવી જવા સાથે તેઓની સાથે મારામારી કરવામાં આવી હતી, જેનો વિરોધ કરનારા અને પોતાના રોજગારને બચાવવાના પ્રયાસ કરનાર ફેરિયાઓને પોલીસ દ્વારા લાકડીઓ વડે બેરહેમીપૂર્વક માર મારી પોલીસ વાનમાં ઠૂંસવામાં આવ્યા હતા, જેમાં મહિલાઓ પણ સામેલ હતી, જેમને પુરુષ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જાતિ અપમાનિત કરીને ગાળાગાળી કરવામાં આવેલ, જે ખરેખર અમાનવીય ઘટના હતી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ્યારે ભુજના નવનિર્મિત બસ સ્ટેશનનું ઉદ્ઘાટન થયું ત્યારે કોઈ પણ સૂચના કે નોટિસ આપ્યા વગર તેમજ ફેરિયાઓ માટે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કર્યા વગર સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ બે હજાર ચોવીસનું છડેચોક ઉલ્લંઘન કરીને ફેરિયાઓને ઉઠાવી દેવામાં આવ્યા હતા. તંત્રની આ ગતિવિધિથી ત્રસ્ત એકસો દસ જેટલા ફેરિયાઓએ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં કેસ હાઈકોર્ટમાં દાખલ કર્યો હતો. મે બે હજાર પચીસમાં ભુજના વાણિયાવાડ રોડ અને અનમ રિંગ રોડ ઉપર વેપાર કરતા ફેરિયાઓમાંથી માત્ર પચાસથી પંચાવન ફેરિયાઓની ક્ષમતા ધરાવતા ઓપન એર થિયેટરની જગ્યામાં ફેરિયાઓને બેસાડવામાં આવ્યા અને બાકી રહેલા ફેરિયાઓને ભુજ નગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા હટાવી દેવામાં આવ્યા હતા, જેના પરિણામે સંવિધાન દ્વારા અપાયેલા આજીવિકાના હક અધિકારથી અનેક ફેરિયાઓ વંચિત બન્યા છે. ભુજ નગરપાલિકા દ્વારા બસ સ્ટેશન રોડ પરની બજારને વેન્ડિંગ ઝોન તરીકે જાહેર કર્યા સાથે મોટી સંખ્યામાં અહીંના ફેરિયાઓને વેન્ડિંગ સર્ટિફિકેટ આપવા પછી પણ સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ અંતર્ગત ઉપરોક્ત સ્થળે માળખાકીય સુવિધા કે વાતાવરણ ઊભું કરવાને બદલે ફેરિયાઓ સાથે મારપીટ કરીને હટાવવાની પ્રક્રિયાને અધિનિયમના ઉલ્લંઘન સાથે ફેરિયાઓનો રોજીરોટી મેળવવાના અધિકાર પણ છીનવી લીધો હતો. ત્યારે જ્યાં સુધી ફેરિયાઓ માટે યોગ્ય વ્યવસ્થા સમાધાન પૂરું આપવામાં ન આવે તેમજ હાઈકોર્ટ તરફથી ચુકાદો ન આવે ત્યાં સુધી રોજનું રોજ કમાઈને પરિવારનું ગુજરાન ચલાવતા ફેરિયાઓને કોઈ પણ પ્રકારે નુકસાન પહોંચાડ્યા વગર વેપાર કરવા દેવામાં આવે અને જેમના લારી અને માલસામાન ઉઠાવી જવાયા છે તે તાત્કાલિક ધોરણે પરત કરવામાં આવે. આ ઉપરોક્ત પુરુષ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ દ્વારા મહિલા શેરી ફેરિયાઓ સાથે કરવામાં આવેલી ગેરકાનૂની કાર્યવાહી, અભદ્ર વ્યવહાર માટે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવે તે ઇચ્છનીય છે. આ ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ અનેક વખત ફેરિયાઓને ટાર્ગેટ બનાવી અભદ્રતા કરતા હોય તેઓની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી અપેક્ષા રાખવામાં આવી છે. શનિવાર તારીખ સાત છ બે હજાર પચીસના રોજ નગરપાલિકાના ફરજ પરના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલી મારપીટ અંગે પણ તપાસ કરીને રચવામાં આવેલા ષડયંત્રની તપાસ કરી તેઓની સામે કાર્યવાહી કરવામાં આવે તે ઇચ્છનીય છે. વાણિયાવાડ બજારમાં શેરી ફેરિયાઓની લારી અને માલસામાન બળજબરીપૂર્વક ઉઠાવી જવા સાથે મહિલા સહિતના ફેરિયાઓ સાથે ટ્રાફિક પોલીસ અને નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા મારપીટ થતાં તેમના જીવન જીવવા અને આજીવિકા મેળવવાના અધિકારોના હનન સંદર્ભે જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા સેવા સદન ભુજ કચ્છ, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ પશ્ચિમ કચ્છ વિભાગ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ભુજ કચ્છ તેમજ પ્રાંત અધિકારી અને મુખ્ય અધિકારી શ્રી ભુજ નગરપાલિકા ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
સાત તારીખે નગરપાલિકાના કર્મચારી જે દબાણ શાખાના નતા એવા કર્મચારી અને ભુજ ટ્રાફિક પોલીસના ઇન્સ્પેક્ટર દ્વારા ભુજના ફેરિયાઓ અને ખાસ કરીને મહિલા ફેરિયાઓ સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવી એના અંગે આજે એસપી સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે, આખી ઘટનાની તપાસ કરવામાં આવે તેવું રજૂઆત કરવામાં આવી છે. અને સાથે કલેક્ટર સાહેબને સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી આ તમામ મુદ્દાઓનો નિકાલ ના આવે ત્યાં સુધી વાણિયાવાડ વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડ રોડ ઉપર મિની હોલસેલ, હોલસેલ અને રિટેલમાં વેપાર કરતા કોઈ પણ ફેરિયાઓને હેરાન પરેશાન કરવામાં ના આવે. બિલકુલ ટ્રાફિકની ત્યાં કને સમસ્યા છે તો એ કામ ટ્રાફિક પોલીસનું છે. ટ્રાફિક પોલીસ છે ત્યાં કને, ટ્રાફિક પોલીસે ત્યાં કને વ્યવસ્થા કરવા માટે પ્લાનિંગ કરવું જોઈએ. ભુજ શહેરની અંદર એક પણ ટ્રાન્સપોર્ટ પ્લાનર તરીકે કોઈ અધિકારી નથી કે એવી કાંઈ વ્યવસ્થા નથી, એટલે ભુજમાં સૌ પ્રથમ ટ્રાન્સપોર્ટ અધિકારી તરીકે કોઈની નિમણૂક કરવી જોઈએ જે ડિઝાઇન કરી આપે રોડ રસ્તા ઉપરની કઈ જગ્યાએ લારીઓ રહેશે, કઈ જગ્યાએ ફેરિયાઓ વેપાર કરશે, કઈ જગ્યાએ પાર્કિંગ થશે, આ બધી વ્યવસ્થા કરવી જોઈએ જેથી કરીને આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે. ભુજના નાગરિક તરીકે અમે પણ ઈચ્છીએ છીએ કે આ સમસ્યાનો ઉકેલ આવે, પરંતુ બળજબરી અને સંઘર્ષના માર્ગે જો અમને દોરાવવામાં આવશે તો અમે કોઈ પણ પ્રકારનો સંઘર્ષ કરતા પાછળ પડશું નહીં. નગરપાલિકાની વ્યવસ્થા એવી રીતની હતી કે પચાસ જણાને જમવા માટે બોલાવ્યા અને દસ જણાની વ્યવસ્થા કરી છે, એટલે એની અંદર અફરાતફરીનો માહોલ સર્જાયો, લોકોમાં અરાજકતા ફેલાઈ, ફેરિયાઓમાં અરાજકતા ફેલાઈ, પરિણામે આખી વ્યવસ્થા પડી ભાગી. એટલે નગરપાલિકા પહેલા તો પોતાની વ્યવસ્થાને સુચારુ કરવાની જરૂર છે. પુરુષ અધિકારી તરીકે એમણે જે મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરી છે એ બાબતે એસપી સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબ બંને પાસે રજૂઆત કરી છે અને બંને અમને આશ્વાસન આપ્યું છે કે આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.